ગુજરાતમાં સિંધુ સંસ્કૃતિનું એક સમૃદ્ધ કેન્દ્ર. કચ્છના મોટા રણમાં આવેલા ખડીર બેટની ઉત્તર પશ્ચિમે આવેલા ઉજ્જડ થઈ ગયેલા આદ્ય ઐતિહાસિક કાળના શહેરના અવશેષો અહીં આવેલા છે. કિલ્લાનો સોળ દશાંશ પાંચ મીટર ઊંચો ભાગ દસ કિલોમીટર દૂરથી દેખાય છે. કિલ્લાને સ્થાનિક લોકો કોટડો મહાદુર્ગ કહે છે. ધોળાવીરા ગામની નજીક હોવાથી તે ધોળાવીરા તરીકે ઓળખાય છે. શહેરના અવશેષો એકસો હેક્ટરમાં ફેલાયેલા છે. બે નહેર તેની પડખેથી પસાર થાય છે, જેના સામે કાંઠે પણ અવશેષો પડેલા છે. ઓગણીસો સડસઠમાં ભારતીય પુરાવસ્તુ સર્વેક્ષણના જગતપતિ જોશીએ કોટડાની મુલાકાત લીધી. એ પછી પુરાતત્વવિદ ડૉ. સુમનબહેન પંડ્યાએ ધોળાવીરામાં રહીને તેનું નિરીક્ષણ કરી તેનું મહત્વ સ્થાનિક તથા રાષ્ટ્રીય કક્ષાએ પ્રસિદ્ધ કર્યું. પરિણામે ભારતીય પુરાવસ્તુ સર્વેક્ષણના રવીન્દ્રસિંહ બિશ્તે ઓગણીસો નેવ્યાસીથી ત્રાણુંમાં મર્યાદિત ઉત્ખનન કર્યું, જેમાંથી મળેલા પુરાવશેષોના આધારે આ શહેરને સિંધુ સંસ્કૃતિ પહેલાંનો સમય, સિંધુ સંસ્કૃતિનો સમય અને ઉત્તર સિંધુકાલીન સમય એમ ત્રણ કાળમાં વહેંચવામાં આવેલું છે. પ્રથમ કાળના લોકો માટીના પકવેલા બે રંગના ચિત્રામણો અને સફેદ તથા રંગીન ઓપવાળા અનેક પ્રકારના વાસણો વાપરતા. તેમને તાંબાની કળા સિદ્ધ હતી. હાલના કિલ્લાનો ઘણો ભાગ આ વખતે બાંધવામાં આવ્યો હતો. શહેરને છેવાડે મૃતકોને દાટીને ઉપર પથ્થરોની વાડ કરેલા સ્થાનો, કેર્ન બેરિયલ્સ, આ કાળના હોવાની શક્યતા છે. આ શહેરને સિંધુ સંસ્કૃતિ પહેલાના કાળના બલુચિસ્તાન, સિંધ, રાજસ્થાનના શહેરો સાથે સંબંધ જણાય છે. આ જ સ્થળે કોઈપણ જાતની તૂટ, બ્રેક વગર મોહેં-જો દડો, મુએ જો ડેરો ના જેવા જ સિંધુ સંસ્કૃતિના શહેરી અવશેષો મળે છે, જેમાં મુદ્રાઓ, સીલ્સ, મુદ્રાંકનો, સીલિંગ્સ, તોલમાપના વજનો, કંપાસ, ચર્ટ પથ્થરના પાના, અનેક પ્રકારના મણકા, સોના, રૂપા, તાંબા તથા સીસાના ઘરેણાં, બંગડીઓ, અર્ધકિંમતી પથ્થરોના મણકા અને દાગીના મળ્યા છે. માટીની પકવેલી થેપલીઓ, ગોફણના ગોળા, બગ્ગીઓ, રમકડાના ગાડાં, શંખની બંગડીઓ, કડછીઓ, આચમનીઓ અને જડતરના દાગીના મળ્યા છે. આ કાળના માટીના પકવેલા વાસણો ટકાઉ અને ઉપયોગી છે. તેમાં માટલાં, કોઠીઓ, ડીશ, પાયા પર બેસાડેલી ડીશ, કથરોટો, લોટા, પ્યાલા, વાટકા અને કાણાવાળી બરણીઓ, પર્ફોરેટેડ જાર્સ વગેરેનો સમાવેશ થાય છે. વાસણોના ચિત્રામણ અને ઘાટ સિંધુ સંસ્કૃતિના જ છે. શહેરના મુખ્ય બે ભાગ છે, દરબારગઢ વિસ્તાર અને શહેરી વિસ્તાર. સમગ્ર દરબારગઢ વિસ્તાર લંબચોરસ કિલ્લેબંધીવાળું બાંધકામ છે. તેના ઉત્તર અને દક્ષિણ એમ બે ભાગ પડે છે. આ બંને વિભાગોની દિવાલો વચ્ચે પંચાવન મીટરની પહોળી શેરી છે. બંને ભાગોને જોડતા પગથિયાવાળા ઊંચા વિશાળ દરવાજા છે. ઉત્તરના ભાગને મિડલ ટાઉન કહે છે, જે પૂર્વ પશ્ચિમે ત્રણસો તેત્રીસ મીટર અને ઉત્તર દક્ષિણે પૂર્વમાં એકસો એક્યાસી મીટર તથા પશ્ચિમમાં બસો મીટર છે. ઉત્તરના ભાગમાં પથ્થરથી ચણેલા મકાનોના અવશેષો છે. આ બાંધકામનો ઉત્તરનો દરવાજો શહેરના મુખ્ય રસ્તે ખુલે છે. આ દરવાજાની બંને બાજુએ ચોકીદારોને બેસવા માટેની દોઢીઓ છે. દક્ષિણનો પંદર મીટરથી અઢાર મીટર ઊંચો અને પૂર્વ પશ્ચિમે ત્રણસો મીટર અને ઉત્તર દક્ષિણે અનુક્રમે પૂર્વમાં એકસો સાઠ મીટર અને પશ્ચિમમાં એકસો ચાળીસ મીટર ના ભાગ મુખ્ય છે. તેના ઉત્તર દક્ષિણે દિવાલથી વળી બે ભાગ પડે છે. આમાં ઊંચા અને મહત્વના ભાગને નગરદુર્ગ, સિટાડેલ અને નીચાણે આવેલા ભાગને વાડો, કોર્ટ કહે છે. આ બંને ભાગોને જોડતો દરવાજો અને પગથિયાં છે. બંને ભાગોમાં અવશેષો તથા મકાનો, પથ્થરો અને દિવાલો જોવા મળે છે. શહેરનો મહત્વનો ભાગ દક્ષિણનો ભાગ છે અને તે કોઈ વહીવટી તંત્રનું સ્થળ હોય તેવું લાગે છે. આ ભાગમાં ઉત્ખનન કરવામાં આવેલું છે.